જય માતાજી, જય સદારામ બાપા, મહાદેવ હર. ગાઈઝ, આપણે છે ને સવારે ઉઠી અને બ્રશ નાહી ધોઈને હવે ઓફિસ જવા માટે નીકળી ગયા છીએ ટિફિન બીજું લઈને. અને છે ને આપણે મોઢા પર બધા દાગ હતા એ મુલતાની માટી લગાવી, એનાથી ખાસો બધો ફરક પડે છે, મોઢું બળતું પણ નથી. તો બધાને હું એટલું જ કહીશ કે જો આવું ગરમી ગરમીના ફરી ફરીને આવી રીતના જો મોઢું મોઢા પર આવું થાય, દાગ થાય, બળે, તો બધા કેમિકલવાળી વસ્તુ વાપરવા કરતાં હું તો એટલું જ કહીશ કે વધારે નહીં, ખાલી મુલતાની માટી જ લગાવજો. હા, તો કેમિકલવાળી વસ્તુ વાપરવા કરતાં હું એટલું જ કહીશ કે મુલતાની માટી વાપરો તો સારું રહેશે. અને થોડા દિવસ વાપ લગાવવી પડશે, દસ પંદર દિવસ. આપણે વાંધો નહીં આવે, આપણે લાવી છે કિલો જેટલી કિલો લાવી દીધી છે, એટલે હમણાં વાપરવી જ છે. એનાથી ખાસો બધો ફરક પડી જાય મોઢા પર, મોઢું બધું રિકવર થઈ જાય છે. વાંધો નહીં. ચલો ઓફિસ જઈએ હવે. ગાઈઝ, આપણે છે ને ઓફિસની વસ્તી વસ્તી કરી દીધી, ઓફિસની વસ્તી કરી લીધી અને આજે ઘરે જવામાં થોડું લેટ થશે, કેમ કે એક પાર્ટીને ત્યાં જવાનું છે, થોડી વસ્તુ આપવાની છે. પણ વસ્તુમાં તો કંઈ વાંધો નહીં, પણ આપવાનું આપણે ખાસ એવું હોતું નથી, પણ ત્યાંથી છે ને પેમેન્ટ લેવાનું છે, તો પેમેન્ટ લેવાનું છે એટલા માટે આપણે જવું પડશે ત્યાં પાર્ટીને ત્યાં. તો વસ્તુ ચલો મૂકાઈએ અને વસ્તુ આપી દઈએ પાર્ટીને અને ત્યાંથી પેમેન્ટ લઈ લઈએ અને પછી ઘરે જઈએ. ગાઈઝ, આપણે છે ને અહીંયા આવી ગયા છીએ ફાઇનલી સામાન આપવા માટે પહોંચી ગયા છીએ. અને હમણાં અહીંયાથી આપણે પાર્ટીને ફોન કરી દઈએ, ઓફિસનામાંથી ઓફિસના નંબરમાંથી ફોન કરી દઈએ, તો પૂછી લઈએ બહાર એ આવે છે કે આપણે અંદર જવું પડશે, જોઈ લઈએ. અને અહીંયાથી પેમેન્ટ બી પાર્ટી પાસેથી લેવાનું છે અને પેમેન્ટ બી લેવાનું છે અને આ વસ્તુ આપવાની છે, તો આપી દઈએ આપણે. ફાઇનલી ગઈ આપણે પાર્ટી જોડેથી પેમેન્ટ લેવાનું તો પેમેન્ટ લઈ લીધું ને ફાઇલ આપવાની હતી, વસ્તુ આપવાની હતી, બધી વસ્તુ આપી દીધી. અને આપણને એવું હતું કે પાર્ટી પૂરું પેમેન્ટ નહીં આપે, બાકી રાખશે, પણ પાર્ટીએ પેમેન્ટ પૂરેપૂરું આપી દીધું. ખીચો લટ્ટા જેવું ખીચું થઈ ગયું છે, વચ્ચે ઊભું રહેવું, પણ હવે નાસ્તો કરવા વચ્ચે ઊભું નહીં રહેવું, આપણે ડાયરેક્ટ ઘરે જઈએ. ઓફિસના પૈસા છે ને જોખમ આપણા પર વધારે છે, તો હવે ડાયરેક્ટ ઘરે જઈએ, રસ્તામાં આપણે ક્યાંય ઊભું રહેવું નથી. અને પેમેન્ટ લઈ લીધું એટલે આમ આપણને એમ હતું કે પાર્ટી પૂરું પેમેન્ટ નહીં આપે, બાકી રાખશે થોડા ઘણું, જેટલું હતું આગળનું બધું એ જીરો જીરો કરી દેવું છે, તો બધું પેમેન્ટ આપી દીધું. હવે ડાયરેક્ટ હવે ઘરે જઈએ. રસ્તામાં ક્યાંય નાસ્તો બાસ્તો કરવો તો પણ હવે નહીં કરવો, ડાયરેક્ટ ઘરે જઈએ.
તો ગાઈઝ, ફાઇનલી ગાઈઝ છે ને આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને પછી નાહવાનું હતું, નાહ્યા, નાહીને જમવાનું બીજું કરી થોડી વાર બેઠા મામાને બધા બેસીને હવે ટાઈમ થયો છે સુવાનો, તો સૂઈ જઈએ. અને જલ્દી જલ્દી ઘરે આવી ગયા હતા. ચલો બધાને જય માતાજી, ગુડ નાઇટ.